મિત્રો, આપણે જોશું દેશી મધ દાંતીવાડાથી આવેલ છે. તો મિત્રો, આપણે હવે ચેક કરીશું કે ચાસણી છે કે દેશી મધ છે. તો ભાઈ, અમને થોડો ટેસ્ટ કરાવો, અમે ટેસ્ટ કરીએ કે દેશી મધ છે કે ચાસણી છે. અને ભાઈ પોતે વેચવા સ્પેશિયલ દાંતીવાડાથી આવ્યા છે અને પ્રખ્યાત પોતે કહે છે પ્રખ્યાત દાંતીવાડાથી મધ છે અને મેં ખુદ ઉતારેલો છે મધ. તો આપણે એકવાર ચેક કરીને જોઈશું અને મધ કેવો છે કેવો નથી. તો ભાઈ, અમને બતાડો, ચેક કરાવો, એકવાર ચાખીને ચેક કરી લઈશું અમે કે મધ કેવો છે. અને જોઈ લો મિત્રો, મધ મને તો આમાં ચોખ્ખો એકદમ દેશી મધ જ લાગે છે, કેમ કે આમાં ચાસણી જરા લાગતી નથી. દેખે એમ તો એમ લાગે છે દેશી મધ જ છે. અને જોઈ લો, આ ભાઈ વેચવાવાળા છે. તો આપણે ચેક કરી લઈએ. ભાઈ, અમને આપો અને અમે ચેક કરીને જોઈ લઈએ કે મધ કેવો છે. તો પહેલાં ભાઈને મધ આપી દો ચેક કરવા અને પછી મને આપજો. તો ભાઈ ચેક કરશે કેવો છે અને પછી મને આપો. જોઈ લો મધ કેવી છે કેવી નથી, મધ દેશી મધ છે કે ચાસણી મધ છે. તો ભાઈ, આપણે ચેક કરીશું, જોઈ લ્યો આપણે. હા, જોરદાર મિત્રો, ખરેખર હો, ચાસણીની મધ નથી, દેશી મધ છે. અને ભાઈએ ઉતારી છે મધ, મેં ચાખી છે, ખરેખર હો દાંતીવાડાની મધ છે મિત્રો. અને આ ભાઈ વેચવા આવ્યા છે, 300 રૂપિયા કિલો છે મધ, જોરદાર જબરદસ્ત મધ છે.
નનકી છોકરી, હાવ નનકી છે.
ભલે હોય તો આ પડી રે બગડે થોડી, એ તો મોટી થાય તો.
મધ ક્યાંથી લાવો તમે?
દાંતીવાડા.
દાંતીવાડાથી મધ.
દાંતીવાડાનો ચોખ્ખો સારામાં સારો મધ નરેશ લઈ જાઓ તો.
શું ભાવ કીધો તમે?
300, પેલા આવેલું તે જ ભાવ.
300 રૂપિયા કિલો.
હા, 150 નું 500, પણ આ તો એમને વધારે હાલ દઉં. 100 રૂપિયાનું 350 ગ્રામ હાલે. થોડુંક નાખું તો 500 થાય. એમાં ગુણું એમાં હું કે આપી જ દઉં વધારે થોડું. 400 ગ્રામ મત છે તોલો. ખાલી અંદાજો કાઢવો હોય તો કાઢો.
અંદાજ કાઢ્યો.
એનો માપ મારે કડકી દહીં નો હતો માપ.
આવો.
ઓરિજિનલ મધ દાંતીવાળાનો.
ઓરિજિનલ ચોખ્ખી દાંતીવાડાની મધ, દાંતીવાડાનો ચોખ્ખો અને સારો મધ આ ભાઈ કન લીધો છે. જોઈ લો મિત્રો, તમારે
આપણે ભૂલું નથી.
ચોખ્ખો એકદમ સારો મધ દાંતીવાડાથી આ ભાઈ કન લીધો છે.
મુકા.
ભાઈ દાંતીવાડાથી આવ્યા છે.